યસ મિત્રો, તો આજે હું તમને વંદે ભારત ટ્રેનની સ્પેશિયલ સફર કરાવવાનો છું. એ પણ દિલ્હીથી અમે વારાણસી બનારસ જે જઈએ છીએ એની વંદે ભારત ટ્રેનમાં જવાના છીએ. સવારની અમારી ટ્રેનનો ટાઈમ છે છ વાગ્યાનો અને દિલ્હીની અંદર હું તમને ટેમ્પરેચર બતાવું ને તો તમારી આંખું ફાટી જાય. Pranavbhai, good morning.
Good morning.
શું લાગે ઠંડી?
ઠંડી તો જબરજસ્ત છે ભાઈ.
તો વાંધો નહીં. તાપમાન કેટલું છે અત્યારે? ઓહો, ન્યૂ દિલ્હીની અંદર આઠ ડિગ્રી તાપમાન છે અને ધુવાડા નીકળે છે મોઢામાંથી. પણ અમારી છ વાગ્યાની ટ્રેન છે ને, અમને પ્રાચીએ છે ને પાંચ વાગ્યામાં સ્ટેશન ઉપર ઉતારી દીધા છે. હજી ફીટ પાંચ વાગ્યા છે. પ્રાચી, પાંચ વાગ્યા હું કામ ઉપાડ્યા ત્યાં?
અરે મને એમ કે અહીંયા વાર બાર લાગી જાય, નક્કી ન હોય ક્યારે શું થઈ જાય. આધ્યા રડે સવારના પોરમાં, પણ આધ્યા ફ્રેશ થઈ ગઈ છે, રડતી નથી.
તો હવે આપણે કલાક શું કરશું કે અંતાક્ષરી રમશું?
બેસશું અહીંયા, એમાં હું હે.
કઈ કરવું પડશે ટાઈમ પાસ.
હા તો બરોબર છે. ચાલો મિત્રો, વિડીયોની અંદર બન્યા રહીજો. આજે ધબધબાટી બોલવાની છે, એનું કારણ છે વંદે ભારત ટ્રેનની સફર કરાવવાનો છું. ખાસ કરીને એ પણ અમે દિલ્હીથી જઈએ છીએ બનારસ અને એમાં ફૂલ મોજ આવવાની છે. આઠ કલાકની અમારી જર્ની છે ને એમાં ધબધબાટી બોલાવવાની છે. વિડીયોની અંદર બન્યા રહેજો. તો અમારી વંદે ભારત ટ્રેન આવી ગઈ છે અને આ વંદે ભારતની અંદર અમે જવાના છીએ વારાણસી બનારસ. એકદમ જમ્બો અને હેવી ટ્રેન છે. અમારો સી સી એઇટ નંબરનો કોચ છે અને સીટિંગ અરેન્જમેન્ટ જ છે આની અંદર. ઓહો, જોઈ લ્યો, વંદે ભારત ટ્રેન ધબધબાટી બોલવાની છે. અડધો કલાક અગાઉ આવી ગઈ છે એટલે પ્રણવભાઈ હવે આમાં ચડીએ અને ધબધબાટી બોલાવીએ.
કાલે તો તમે રડતા હતા
અરે પણ રડવા કરતા હવે મજા આવશે ને.
કે મારે વયું જવું છે, વયા જવું હતું ને, તો આમાં મજા આવે.
ના ના, હવે હવે આમાં ધબધબાટી બોલાવવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી મિત્રો.
આમાં જુઓ, આમાં
સી ફોર આવ્યું ને આ, હવે મારો સી એઇટ નંબરનો કોચ છે. તો ફાઇનલી ભાઈ અમે લોકો ટ્રેનની અંદર ચડી ગયા છીએ અને અત્યારે હજી બધા પોતપોતાનો બેગ ને એવું બધું મૂકે છે. સવારનો ટાઈમ છે ને બહારથી આવો વ્યૂ છે. અમારે એક વિન્ડો સીટ છે, પ્રાચી વિન્ડો સીટમાં બેઠી છે, હું અહીંયા સિંગલ સીટમાં બેઠો છું અને પ્રણવભાઈ સિંગલ સીટમાં સામે બેઠા છે, ધબધબાટી બોલાવે છે. અને બધા તમને એમ લાગતું હશે કે પ્લેનની અંદર બેઠા છે, કારણ કે અરેન્જમેન્ટ સેમ સેમ પ્લેન જેવું જ હોય, બે આ બાજુ બે આ બાજુ. બાકી વંદે ભારત ટ્રેનની સફર કરીએ છીએ અને મોજ કરીએ છીએ. હવે ટ્રેન આગળ ચાલે ને પછી શું વ્યૂ આવે પછી ખબર પડે.
તો શાર્પ સવારના છ વાગે અમારી ટ્રેન સ્ટાર્ટ થઈ ચૂકી છે. અહીંયાથી અમે લોકો જઈ રહ્યા છીએ, એટલે કે દિલ્હીથી અમે જઈ રહ્યા છીએ વારાણસી બનારસ. હવે જોઈએ ઓન ટાઈમ પહોંચાડે છે કે નહીં. વંદે ભારત છે એટલે પહોંચાડી જ દેશે એકસો ને એક ટકા.
Yes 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 yes. આને શું તકલીફ થઈ? એમ જેવું આપણે બોલવાનું ચાલુ કરીએ ને એટલે આધ્યાને કંઈક તકલીફ થઈ જાય.
હા, એ એનો નિયમ છે, એટલે એના પર બહુ ફોકસ આપણે નહીં કરવાનું.
યસ, એટલે અને અત્યારે તો હજી બહાર અંધારું છે એટલે આમ થોડોક વ્યૂ નહીં આવે, પણ બધા બેસી ગયા છે અને આ રીતની સિટિંગ અરેન્જમેન્ટ છે.
જો
પ્રણવભાઈ, શું છે first time experience?
First time, first time.
શું છે, કેવું લાગે છે આ વંદે ભારતમાં?
ના, ફર્સ્ટ ટાઈમ ક્યાંથી? એમ અમદાવાદ, મુંબઈથી અમદાવાદ વંદે ભારતમાં આવ્યો હતો
હા બરોબર બરોબર, ધબધબાટી બોલે જ ને તો વાંધો નહીં.
એકદમ બહુ મજા આવે આમાં તો.
હવે હવે આ ઉત્તર પ્રદેશની આપણી જર્ની કેવી રહે છે એ હવે કેમ લાગશે?
હવે ખબર પડે ત્યાં પહોંચીને.
તો બરોબર છે. ચાલો મિત્રો, તો વિડીયોની અંદર બન્યા રહીજો. હવે થોડુંક સૂર્યપ્રકાશ આવે પછી બહારનો વ્યૂ કેવો આવે છે એ પછી તમને બતાવું. તો ભાઈ અમારી ટ્રેન ઉપડી અને અમારે કલાક સવા કલાક જેવું થઈ ગયું. અને સવારમાં અમારે ચા આપી છે, કોફી જેને જે પીવું હોય, અને સાથે બિસ્કિટ હોય. અને બિસ્કિટની અંદર આ યુનિબિકના બિસ્કિટ છે. બાકી પ્રણવભાઈ કોફી એન્જોય કરે છે. અને પાછળ તમે વાતાવરણ જોઈ લ્યો, એકદમ ફોગી વાતાવરણ છે. એટલે આમ શિયાળાની અંદર કેવું ધુમ્મસ ધુમ્મસ થઈ જાય એવું. અને આધ્યા પણ કોફી પીશે કે શું?
હા, ઈ જો ઈ કોફી પીતી નથી, બગાડ કરવાનું કામ કરે છે.
હે આધ્યા, તને હવે નીંદર નથી આવતી? સવારની પાંચ વાગ્યાની ઉઠી જો તો, આમ જોતો નીનો નીનો નથી આવતો?
ઈ થોડીક ઈ ઈ છે ને
આધ્યા આધ્યા જો એને શું કરવું છે કોફીમાં?
બસ એને આમ જ કરવું છે, એટલે હું ફટાફટ.
આધ્યા અહીંયા જો, લાવ તાર નાકમાં અડાડું. એ ઢીસું, લાવ અડાડું. એ ઢીસું. પ્રણવભાઈ શું છે, જર્ની કેવી છે?
જર્ની એકદમ લક્ઝરિયસ કહી શકાય અને કમ્ફર્ટેબલ પણ છે, લક્ઝરિયસ જર્ની.
હે ને લક્ઝરિયસ, મજા આવી જાય ને તો વાંધો નહીં. એટલે દરવાજા બે બાજુથી પેક થઈ ગયા છે અને આખા ડબ્બાની અંદર ધબધબાટી બોલે છે અત્યારે. એટલે વંદે ભારતની અંદર કેવું છે મિત્રો, તમે જાઓ ને એટલે એકદમ શાંતિ હોય અને કમ્ફર્ટેબલ જર્ની હોય. ભલે સિટિંગ અરેન્જમેન્ટ હોય, સિટિંગ ચેર કાર હોય, પણ આમાં તમને મજા આવે. તમે બેસો ને એટલે તમારો ડબ્બો આમ જરાય હલતો ન હોય ને એકસો ત્રીસ એકસો ચાલીસની તો એની સ્પીડ હોય. અહીંયા જો અહીંયા સ્પીડ એની લખાઈને આવે જ છે, પણ હવે આવે ત્યારે ખબર પડે અત્યારે કેટલી સ્પીડ ઉપર ચાલે છે. આ અમારો કોચ નંબર છે સી એટ. તો ચાર કલાક ફાઇનલી અમારી જર્ની ચાલી અને અત્યારે હવે સ્ટેશન આવ્યું છે કાનપુર. અને કાનપુર સ્ટેશન ઉપર વંદે ભારત અમારી ટ્રેન ઊભી છે. હવે કાનપુરથી ડાયરેક્ટ હવે આના પછીનું એક જ સ્ટેશન છે પ્રયાગરાજ, અને પ્રયાગરાજ પછી ડાયરેક્ટ અમે પહોંચશું વારાણસી, બનારસ જે કહે છે એ. તો ચાર કલાક કેમ વયા ગયા ની કંઈ ખબર જ ન પડી. એટલે અત્યારે કાનપુરથી કાનપુરથી જે લોકો ચડેલા છે એ બધા બેઠા છે. અને બાકી અહીંયા પ્રાચી, આદ્યા ધબધબાટી બોલાવે છે, પ્રણવભાઈ ધબધબાટી બોલાવે છે. વાંધો નથી ને ચાર કલાકમાં કાંઈ? તો રેડી.
હવે વાંધો નથી.
હા બસ. શું થયું?
પબ્લિક કૂતરા નથી કે ચડ્યા.
પબ્લિક ચડી ગયું ને, જેટલા લોકો ઉતર્યા એટલા જ પાછા ચડી ગયા.
दरवाजे बंद हो रहे हैं।
અને અત્યારે છે આ પ્રયાગરાજનું સંગમ, સંગમ જે ત્રિવેણી સંગમ કહી શકીએ ને આપણે, ત્રણ નદીઓનું સંગમ થાય છે અહીંયા. તો જે અત્યારે જોઈ લ્યો, પ્રયાગરાજ હવે ક્રોસ કર્યું છે ને પ્રયાગરાજ પછી હવે ડાયરેક્ટ બે કલાક પછી હવે સીધું વારાણસી જ આવશે મિત્રો. એટલે વારાણસી જઈને આપણે બતાવીએ તમને કે વારાણસી કેવું છે. વિડીયોની અંદર ખાસ બન્યા રહેજો.